ગગન આજે લાગે છે સાગર મને, ને પંખીઓ જાણે કે હો માછલી. આ દોરી હલેસા ખલાસી છું હું, બની નાવ તરતી પતંગો બધી. આકાશમાં ઉડતી રંગબેરંગી પતંગોનો ઉત્સવ એટલે ઉત્તરાયણ. સૂર્યનું દક્ષિણ અયનમાંથી ઉત્તર અયન તરફનું ગમન એટલે ઉત્તરાયણ. તેને મકર સંક્રાંતિ પણ કહે છે, કારણ કે આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે. હિન્દુઓનો આ એકમાત્ર તહેવાર છે જે ચંદ્ર પંચાંગ નહીં પણ સૂર્ય પંચાંગ આધારે ઉજવાય છે. ઉત્તરાયણનો તહેવાર 14 અને 15 જાન્યુઆરીએ ઉજવાય છે. ઉત્તરાયણનો તહેવાર બધા રાજ્યોમાં અલગ અલગ નામથી મનાવવામાં આવે છે. પંજાબ હરિયાણામાં લોહરી, આસામમાં બિહુ, તમિલનાડુમાં પોંગલ, મહારાષ્ટ્રમાં સંક્રાંતિ તેમજ આંધ્રપ્રદેશ, કર્ણાટક, કેરળ, મધ્યપ્રદેશમાં આ તહેવારને મકર સંક્રાંતિ અને ગુજરાતમાં તેને ઉત્તરાયણ તરીકે ઉજવવામાં આવે છે. નેપાળમાં મકર સંક્રાંતિ ખૂબ જ લોકપ્રિય છે. વિક્રમ સંવત મુજબ તે પહેલી માઘ પર ઉજવવામાં આવે છે. સદીઓથી મકર સંક્રાંતિની તારીખ બદલાઈ ગઈ છે. 1000 વર્ષ પહેલાં આ તહેવાર 31 ડિસેમ્બરે ઉજવવામાં આવતો હતો. ઉત્તરાયણની પૂર્વ તૈયારી રૂપે કારીગરો વિવિધ પ્રકારની અને જુદા જુદા કલરની પતંગ બનાવવાની શરૂઆત કરી દેતા હોય છે. ઉત્તરાયણની આગલી રાત્રે તો સુરત, વડોદરા, અમદાવાદ જેવા શહેરોમાં આખી રાતનું પતંગ બજાર ભરાય છે. શોખીન લોકો તે રાત્રે જ એકાદ ડઝન જેટલી પતંગો કિન્ના બાંધીને ક્યારે સૂર્યોદય થાય ને ક્યારે મેદાનમાં કે ધાબે છાપરે જઈને એની રાહ જોવામાં પૂરો ઊંઘતાય નથી. ગૃહિણીઓ પણ આગલી રાત્રે તલસાંકળી કે તલના લાડુ બનાવી રાખે છે. સાથે બોર, જામફળ ને શેરડી તો ખરા જ. કોઈ કોઈ તો ઉત્તરાયણની બપોરે ઊંધિયું ખાતાં ખાતાં "એ કાયપો છે, એ લપેટ" ની ગૂંજ સાથે ઉત્તરાયણ પર્વની શરૂઆત થઈ જાય છે. નાના બાળકો ઉત્તરાયણની આગલી રાત્રે જ પતંગને કિન્ના બાંધવાનું કામ કરી દેતા હોય છે, જેથી કરીને કિન્ના બાંધવામાં સમય બરબાદ ન થાય અને ઉત્તરાયણના દિવસે પતંગ ચગાવવાનો ભરપૂર સમય મળી રહે. રાત્રે આકાશમાં ઉત્તરાયણ, દિવાળી અને નવરાત્રિ તહેવારનો ત્રિવેણી સંગમ જોવા મળે છે. કેટલાક લોકો ટુક્કલ, ફાનસ ચગાવે છે, જેથી આકાશ ઝગમગતા તારાઓથી ચમકી ઉઠે છે. રાત્રે આકાશમાં આતશબાજી જોવા મળે છે. આખું આકાશ આતશબાજીથી ઝગમગી ઉઠે છે.
રાત્રે અગાશીમાં લોકો સ્પીકર વગાડીને ગરબા અને ડાન્સ કરે છે. તેથી ત્રણેય તહેવારનો આનંદ લોકો એક જ તહેવારમાં માણે છે. ઉત્તરાયણનો દિવસ ભીષ્મ દેહોત્સર્ગ તરીકે પણ ઉજવવામાં આવે છે, કારણ કે આ દિવસે મહાભારતના યુદ્ધ દરમિયાન ભીષ્મ પિતા બાણશૈયા પર સૂતેલા હતા અને તેમણે ઉત્તરાયણના દિવસનું ઈચ્છિત મૃત્યુ માગ્યું હતું. આ દિવસે દાન કરવાનો પણ અનેરો મહિમા રહેલો છે. માલિકો પોતાને ત્યાં કામ કરતા કામદારોને વસ્ત્ર, અન્ન અને ધન વગેરે સામગ્રીઓનું દાન કરતા હોય છે. તેના પછીના દિવસે પશુ પક્ષીઓ, ખાસ કરીને ગાયને યાદ કરવામાં આવે છે. ગાયને ઘઉં તેમજ બાજરીની ઘૂઘરી બનાવી ખવડાવવામાં આવે છે. ગરીબોને તલના લાડુમાં સિક્કા મૂકી ગુપ્તદાન કરવાનો મહિમા પણ રહેલો છે. આ દિવસે નાની બાળાઓના હસ્તે પશુ પક્ષી તેમજ માછલીઓને ભોજન ખવડાવાય છે. ગુરુજનો પણ આજના દિવસે જ પોતાના શિષ્યોને આશીષ આપે છે. આમ ઉત્તરાયણ એ માત્ર આનંદ નહીં, પરંતુ પુણ્યનું ભાથું બાંધી લેવાનો અવસર પણ છે. કોઈકવાર ઉત્તરાયણના તહેવારની ઉજવણીમાં મગ્ન લોકો સાવચેતીનું ભાન ભૂલી જાય છે અને છાપરા કે અગાસી પરથી નીચે પડી જાય છે અને મૃત્યુ થાય છે. ઘણી વખત પતંગ પકડવા દોડતી વખતે પણ અકસ્માત થવાનો સંભવ રહે છે. તેથી સાવચેતી સાથે તહેવારની ઉજવણી કરવી જોઈએ. વળી આ દિવસોમાં વાહન ઉપર બહાર જતી વખતે પણ સાવચેતી રાખવી જોઈએ. ખુલ્લું આકાશ પક્ષીઓનું ઉડવાનું રમણીય સ્થાન, જેમાં પતંગો ચગાવી આપણે તેમને ખલેલ પહોંચાડીએ છીએ. પંખીઓને નુકસાન ન થાય તે જોવાની ફરજ પણ આપણી જ છે. તેથી ચાઇનીઝ દોરાનો ઉપયોગ કરવો હિતાવહ નથી. તો આપણે પણ જીવનમાં અહંકાર અને ઈર્ષારૂપી પતંગોને કાપી નાખીને પ્રેમ, કરુણા, દયા સાથે આનંદ અને ઉલ્લાસના પતંગોના પાવન પર્વને માણી લઈએ. હેપી ઉત્તરાયણ.